કેટલાક લોકો સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ શિક્ષકોની ભરતીના મુદ્દે સતત વિરોધ કરી રહ્યા છે. કુબેર ડિંડોરે સ્વીકાર્યું છે કે આ ભરતીઓમાં વિલંબ થઈ રહ્યો છે અને તેના કારણો પણ તેમણે જણાવ્યા છે. વાત કરવી છે 24,700 શિક્ષકોની ભરતીની જે સરકારે જાહેરાત કરી હતી તે મામલે કુબેર ડિંડોર શું કહી રહ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક મહિના અગાઉ રાજ્યની સરકારે 24,700 ધોરણ 1થી લઈને 12મા ધોરણ સુધી શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને તે મામલે તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આ ભરતી તબક્કાવાર થઈ જશે, પરંતુ આ ભરતી ડિસેમ્બર પતવા છતાં પરિપૂર્ણ ન થઈ અને જે શિક્ષકો હતા તે પણ આ મામલે તેમનો ગણગણાટ કરી રહ્યા હતા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આજે કહ્યું છે કે કેટલાક લોકો સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે વારંવાર આ ભરતીને લઈને વિરોધ કરી રહ્યા છે અને તેમણે સ્વીકાર પણ કર્યો છે કે આ ભરતીઓમાં વિલંબ થયો છે અને વિલંબના તેમણે કારણો પર રજૂ કર્યા છે.
કેટલાક લોકો જે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે આ વસ્તુ કરવાના છે. આપણે જે 24,700 જેટલી ભરતીઓ તબક્કાવાર આપણે કરી રહ્યા છે. આપણે જે સિસ્ટમ જે છે પોર્ટલ પર આપણી પારદર્શક ભરતીઓ કરી રહ્યા છે, એટલે પોર્ટલ પર જેની વ્યવસ્થા છે. આપણે 11-12ની અત્યારે મેરિટ યાદી કમ્પ્લીટ થઈ ગઈ છે. એચમેટના આચાર્યોની ભરતી ઓલરેડી ઓર્ડરો આપવાની શરૂઆત થઈ ગઈ છે અને ટાટ માધ્યમિકની અત્યારે શરૂઆત છે. ટેટ 2 6થી 8ની એની પણ શરૂઆત થઈ ગઈ છે. એક સાથે આ ભરતીઓ આવી છે એટલે થોડો સમયમાં વિલંબ થયો છે, પણ આપણી પારદર્શક ભરતી જે ચાલુ છે એટલે આ થોડી જે વિલંબ થયો છે, બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. 24,700ની જે ભરતી છે પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી અને અન્ય માધ્યમની પણ 1852 જગ્યાઓ છે, એ તમામ ભરતીઓ આ એક મહિનામાં આપણે મિત્રો પૂરી કરવાના છે, એટલે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. હા, થોડો વિલંબ થયો છે વાત સાચી છે, બાકી એ ભરતીઓ સમયસર પૂર્ણ થવાની છે. પારદર્શક ઓનલાઈન ભરતીઓ છે, મેરિટ પ્રમાણે છે, એટલે કોઈ એમાં શંકાને સ્થાન નથી.
એક મહિનામાં 1થી 12 સુધીમાં બધે નિમણૂક પત્રો હાજર થવાની પ્રોસેસ ચાલુ થઈ જશે.
અત્યારે એચ મેટના આચાર્યોની ભરતી થઈ છે, એમને ઓર્ડરો આપવાના શરૂ છે અને માધ્યમિક અને ઉત્તર માધ્યમિક અને ગવર્મેન્ટ સરકારી સ્કૂલોની પણ ભરતી સાથે સાથે આપણે લીધી છે. એટલે ટૂંક સમયમાં મેરિટના આધારે પ્રમાણપત્રોનું વેરિફિકેશન થશે. વેરિફિકેશન થયા પછી એમને ઓર્ડરો આપવાની શરૂઆત થઈ જશે. પ્રાથમિકની પણ પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
એક લાંબા સમયથી ગાંધીનગરના સચિવાલયનો આ TET TAT pass ઉમેદવારો સતત વિરોધ દર્શાવી રહ્યા હતા અને શિક્ષકો કાયમ ભરતી કરવામાં આવે તેવી વાત ઉચ્ચારી રહ્યા હતા. કુબેર ડિંડોરે સ્પષ્ટતા કરી છે કે એક મહિનામાં 24,700 જે શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી તે પણ પરિપૂર્ણ થશે અને અન્ય માધ્યમના 1852 શિક્ષકો લેવાના છે તે પણ આ મહિનામાં લઈ લેવામાં આવશે. હવે જોઈએ કુબેર ડિંડોરે જે પ્રકારે આજે વાત કરી છે તે વાત એક મહિનાના અંદર પૂરી થાય છે કે નથી થતી. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.